અમદાવાદ, ગુજરાત અને વિશ્વભરના લોહાણા સમાજમાં આજે એક નવી આશા, નવી ઉર્જાનો સંચાર થયો છે. છેલ્લા ઘણા સમયથી લોહાણા સમાજની અનેક સંસ્થાઓ અનેક દિશામાં કામ કરી રહી હોવા છતાં સમાજમાં ક્યાંક થોડી હતાશા, ક્યાંક થોડી નિરાશા હતી ને લોહાણા સમાજની સર્વોચ્ચ સંસ્થા લોહાણા મહાપરિષદના પ્રમુખ સતીશભાઈ વિઠલાણીએ અનેક વિરોધ, અનેક ટીકાઓની વચ્ચે હોઠ મૌન રાખી અને પોતાના કર્મોથી બધી જ દિશાઓમાં સમાજને એક કરવાનું એક ભગીરથ કાર્ય હાથમાં લીધું. અને એવું કહેવાય છે કે તમે સારા આશયથી જ્યારે કોઈ પણ કાર્ય કરો છો તો એ કર્મનું ફળ વહેલું કે મોડું મળે છે અને કદાચ એમના એ કર્મના ફળ હવે પાક્યા છે. Lohana International Business Forum Expo two thousand twenty ફોરનું એક આયોજન જે થયું છે, એ આયોજનથી કોઈ એક શહેર નહીં, કોઈ એક રાજ્ય નહીં, પણ દુનિયાના અનેક દેશોમાં વસતા, હું ફરી રિપીટ કરું છું કે અનેક દેશોમાં વસતા લોહાણાઓમાં એક નવી આશા, નવી ઉર્જાનો સંચાર થયો છે. મિત્રો, સામાન્ય જ્ઞાતિજનોને એમ થાય કે આ એલઆઈબીએફ શું છે, તો મારે એક સિમ્પલ અને સરળ ભાષામાં સમજાવવું છે કે એક નાના કદનો વેપાર કરતો વેપારીથી લઈ અને એક ઉદ્યોગપતિ ખભે ખભા મિલાવી એક જ ફંક્શનમાં ત્રણ દિવસ સાથે રહે, વિચારોનું આદાન પ્રદાન થાય, તો એનાથી શ્રેષ્ઠ શું હોઈ શકે? કશું જ ના હોઈ શકે. ઉદ્યોગપતિને પણ નાના માણસ પાસેથી કંઈ શીખવા મળે ને નાના માણસને કેમ આગળ વધવું છે, પોતાના વ્યવસાયનો કેમ વિકાસ થાય અને કોઈપણ સમાજમાં વિકાસ માટે એના વ્યક્તિઓનું આર્થિક રીતે સદ્ધર હોવું ખૂબ જ જરૂરી છે. મિત્રો, પત્રકારત્વ બે ટાઈપના હોય છે. એક પત્રકારત્વ થોડુંક પીળું હોય છે અને બીજું પત્રકારત્વ એકદમ પારદર્શક હોય છે. તુફાની તાંડવના માધ્યમથી લોહાણા મહાપરિષદના પ્રમુખની વખતો વખત એમના કામની બારોબાર ટીકાઓ પણ કરેલી છે અને એમના કામોની પ્રશંસા પણ કરેલી છે. આજે હું જે પ્રમુખનો અહીં આપણે સાંભળવાના છે એ પ્રમુખ સતીશભાઈ વિઠલાણીના કામની ઘણી વખત ટીકાઓ પણ કરેલી છે, પણ આજે એ જે કામ કરવા જઈ રહ્યા છે એ ઐતિહાસિક છે અને એને ઐતિહાસિક સફળતા મળવાની છે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. ત્યારે સમાજના નાનામાં નાના ગામમાં વસતા વ્યક્તિને ચાલીસ વર્ષ સુધી પત્રકારત્વ કર્યા પછી એક વિનંતી કરીશ કે આવા અવસર વારે ઘડીએ આંગણે નથી આવતા, અને જ્યારે આવ્યો છે તો ટીકા કરવાવાળાને ટીકા કરવા દો, જેને ખોટી વાતો કરવી છે એને કરવા દો. કોઈની પણ વાતોમાં આવ્યા વગર તમે સમાજના આ મહાયજ્ઞમાં જોડાઓ. તમને કદાચ એવું લાગે કે તમારો વ્યવસાય નાનો છે, તમે ત્યાં પૈસા નથી ભરી શકતા, કોઈ વાંધો નહીં. તમે એ ત્રણ દિવસ સમાજના એ યજ્ઞમાં, એ ઉત્સવમાં એક મહેમાન તરીકે, એક જ્ઞાતિજન તરીકે તમે આવશો તો પણ તમારું લોહાણા મહાપરિષદ વતી, એલઆઈબીએફ વતી તોફાની તાંડવ તમને આમંત્રણ આપે છે અને હવે પછી એના પ્રમુખશ્રી પણ આપને આમંત્રણ આપશે. તો મિત્રો, આ અવસરમાં ચોક્કસ પધારો. આ અવસર વિશે વધુ માહિતી માટે હવે આપણે એના કર્મઠ પ્રમુખ સતીશભાઈ વિઠલાણીને રૂબરૂ મળીશું અને તેમનું વિઝન શું છે તેમને રૂબરૂ મળીને સાંભળીશું. તો હવે પછી આપણે મળીએ સતીશભાઈ વિઠલાણી, લોહાણા મહાપરિષદના પ્રમુખ.
સૌને જય જલારામ, જય રઘુવંશ, જય મહાપરિષદ. આપણી આ મહાપરિષદ જે બોતેર વર્ષ જૂની સંસ્થા છે, એ સંસ્થા એ પ્રગતિના રૂપે એક એલઆઈબીએફ અંડર સેક્શન એઇટ કંપનીની સ્થાપના કરેલી છે. નો પ્રોફિટ કંપની છે. ઉદ્દેશ્ય આ કંપનીનો આખા વર્લ્ડના લુહાણાઓ, બિઝનેસીસ અને સર્વિસીસ કરતા ભાઈઓ અને બહેનો આમાં જોડાય અને ખૂબ પ્રગતિ કરે એવા એક ઓબ્જેક્ટ સાથે આ કંપનીની સ્થાપના થઈ છે. આ કંપનીની અંદર ડાયરેક્ટર તરીકે આપણા મહાપરિષદના પાંચ ટ્રસ્ટીઓ અને ઇન્ક્લુડિંગ પ્રેસિડેન્ટ, જે એક્સ ઓફિશિયો ચેરમેન રહેશે એલઆઈબીએફના, આવી રીતે પાંચ અને બાકી વીસ વિશ્વના ટોપમોસ્ટ બિઝનેસમેન અને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટો, લોયરો એ કંપનીની અંદર એઝ એ ડાયરેક્ટર જોડાય એવી ભાવના સાથે આ કંપનીનું ફોર્મેશન થયું છે. આ કંપની જે છે એનું મેઇન ઉદ્દેશ્ય જે છે એ ખાસ કરીને બચ્ચાઓને સ્ટાર્ટઅપ, બિઝનેસીસ અને સર્વિસીસને કેવી રીતે આગળ લાવવા એને પ્રાધાન્ય આપશે. વિમન વિમન એમ્પાવરમેન્ટ માટે બી ખૂબ કોશિશો કરશે. લોહાણા ઇન્ટરનેશનલ બિઝનેસ ફોરમ, જે L I B F Expo two thousand twenty four જે થવા જઈ રહ્યું છે, એ ગાંધીનગર ખાતે અઢારથી એકવીસ જાન્યુઆરી હેલિપેડ એક્ઝિબિશન સેન્ટર ખાતે થવા જઈ રહ્યું છે. આ એક્ઝિબિશન જે છે એ હોલ નંબર પાંચમાં થઈ રહ્યું છે.
Euro Exim Bank, Exim Bank Tanzania, Winmart, Madhvani's, Mehta's and ઘણી બધી નામી કંપનીઓ આપણને આમાં આપણી સાથે સ્પોન્સર રીતે જોડાયેલા છે. બધા જ લગભગ બત્રીસ એક સેક્ટર્સની અંદરથી લોકો બધી જ આપણા ત્યાં આગળ જે છે, બધી બત્રીસ સેક્ટર્સ, જે જુદા જુદા બિઝનેસ સેક્ટર્સ અને સર્વિસીસના લોકો જે છે એ આમાં આપણી સાથે જોડાયા છે. પ્રદર્શીમાં પ્રદર્શનીમાં આપણી સાથે રહેશે. સાથે સાથે અઢાર તારીખે સાંજના સીઈઓ નાઇટ થવા જઈ રહી છે. ઓગણીસ તારીખે આપણું એન્યુઅલ અવોર્ડ ફંક્શન છે, જે ડોમેસ્ટિક એવોર્ડ્સ એટલે ઇન્ડિયાના અને as well as international awards ઓગણીસ તારીખે સાંજના આચાર્ય શ્રી દેવવ્રતજી, આપણા ગવર્નર ઓફ ગુજરાત આવી રહ્યા છે અને એમની હાજરીમાં આ અવોર્ડ વિતરણ થવા જઈ રહ્યું છે. વીસ તારીખે એક્ઝિબિટર્સ નાઇટ છે. એ વખતે બી આપણી સાથે એ એવોર્ડ્સ નાઇટની અંદર ભૂમિબેન ત્રિવેદી અને ઘણા કલાકારો બી જોડાશે. મારી તમને બધાને વિનંતી છે કે આપણે આ લોહાણા ઇન્ટરનેશનલ બિઝનેસ ફોરમ જે થવા જઈ રહ્યું છે એમાં પોતાનું યોગદાન as an exhibitor, as a visitor ચોક્કસ આપે આપે. આ એક આપણે જે યજ્ઞ છે આપણો, એમાં બધાએ પોતપોતાની રીતે એમાં સહયોગ આપે તો આપણે એક આ જુદા લેવલ પર લઈ જઈ શકીએ. આપણો સમાજ જે છે પહેલેથી જ જે બિઝનેસીસ અને સર્વિસીસની અંદર ટોપમોસ્ટ રહ્યો છે, એને આ એક પ્લેટફોર્મ જે છે એ ચોક્કસ આપણે જો બધા જ સાથે હશું તો એને એક નવી ઊંચાઈઓ પર લઈ જશું અને આને લીધે સમાજ આગળ વધશે, સમાજને ફાયદો થશે, દીકરા દીકરીઓને ફાયદો થશે. આ નેટવર્કિંગનો ઇવેન્ટમાં પુષ્કળ દેશોથી, ઘણા બધા દેશોની અંદરથી, જે લોહાણા મહાપરિષદ લગભગ સાડત્રીસ દેશો સાથે સંકળાયેલું છે, બધાને આપણે એક્સટેન્ડ કર્યા છે ઇન્વિટેશન અને બધા આવશે. આપણે આની અંદર ગવર્મેન્ટના બી જેવી રીતે કોંગો, રૂવાન્ડા, યુગાન્ડા, ટાન્ઝાનિયા, કેન્યા, ફુજેરા, એમ આ બધી જ કન્ટ્રીઓના એક્ઝિ આપણે ઇન્વેસ્ટમેન્ટ ઓથોરિટીઝને બી આપણે આમંત્રણ આપ્યા છે. ઘણી કન્ટ્રીઓના એ ત્યાં આગળથી કન્ફર્મેશન આવી ગયા છે. આપણે આ એક્ઝિબિશનમાં એ લોકોને ફ્રી સ્ટોલ પ્લસ અહીંયા આગળ લોજિંગ અને બોર્ડિંગ, એટલે સારામાં સારી એ લોકોને વ્યવસ્થા આપવાના છે. અને એ વ્યવસ્થાના ભાગરૂપે એ લોકો જ્યારે અહીંયા આવશે ત્યારે પોતાની કન્ટ્રીની અંદર ઇન્વેસ્ટમેન્ટ ઓપોર્ચ્યુનિટી શું છે, એ લોકોને ઇન્ડિયાથી શું ઇમ્પોર્ટ્સમાં ઇન્ટરેસ્ટ છે, એ બધું જ અહીંયા આવીને એ લોકો એ લોકોના પ્રેઝન્ટેશનમાં કરશે.
આપણે આ રીતે પુષ્કળ પ્રયાસો કરી રહ્યા છે કે એલઆઈબીએફ એ ઇન્ટરનેશનલ કક્ષાનું એક્ઝિબિશન થાય અને એ એક્ઝિબિશન થ્રુ ખાલી સમાજના લુહાણાઓને તો ખરું જ, પણ એઝ એ હોલ આપણી દેશની ઉન્નતિ અને એના પ્રોગ્રેસની અંદર આપણે સહયોગી થઈએ, એટલે માટે પણ આપણે immediately L I B F Vibrant Gujarat, sorry, L I B F જે છે એ થઈ રહ્યું છે વાઇબ્રન્ટ ગુજરાત, તુરંત વાઇબ્રન્ટ ગુજરાત પછી થઈ રહ્યું છે. અને આનો લાભ વાઇબ્રન્ટ ગુજરાતમાં આવતા બહારથી અને દેશમાંથી આવતા લોકોને ફાયદો થાય અને એ લોકો આનો આનો આ આ એક્ઝિબિશનની અંદર એ લોકો ભાગ લઈ શકે. તેમજ જેવી રીતે કહું તો આપણા બધા જ સ્ટેટ્સની અંદર જે લુહાણાઓ જ્યાં જ્યાં વસે છે ત્યાંથી બી બધા લુહાણાઓ અને બધા જ આવી શકે. લુહાણાઓની અંદર જે છે આપણે એક્ઝિબિટર્સ જે છે, લુહાણા ફેમિલીઝ, લુહાણાની દીકરીઓ જે બીજા જ્ઞાતિની અંદર પરણ્યા હોય એ, લુહાણા બીજા સાથે બીજી કોમ સાથે બી પાર્ટનરશિપની અંદર હોય એ, લુહાણા જે બિઝનેસની અંદર કોઈ ટોપ પોઝિશન પર હોય કોઈ કંપનીમાં એ, અને લાર્જ કંપનીઝ એ લોકો પાર્ટિસિપેટ કરશે. ડૉક્ટરો છે, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટો છે, એન્જિનિયરો છે, આવી IT sectors છે, આ બધા જ સેક્ટરના અને ખાસ કરીને ઇવન એમ્પ્લોઈઝ છે, જે આપણે એ આપણે જે ગવર્મેન્ટ એમ્પ્લોઈઝ છે એના સેમિનાર્સો, બાકીના બધા સેમિનારો એ બધા જ ગોઠવાઈ રહ્યા છે. મારી બધાને પ્રેમપૂર્વક, આગ્રહપૂર્વક વિનંતી છે કે એલઆઈબીએફમાં ચોક્કસ તમે પધારો અને આનો બધા જ આપણે લાભ લઈએ. બધાને જય જલારામ, જય મહાપરિષદ.
મિત્રો, આપણે ઘણા સમયથી ગુજરાતની રાજનીતિમાં જોયું છે કે પાટીદાર સમાજનો એક આગેવાન એક અવાજ કરે ને સમાજ ભેગો થાય, ક્ષત્રિય સમાજના આગેવાન જો એક અવાજ કરે તો સમાજ ભેગો થાય. આપણે જેને અલ્પ વિકસિતના અલ્પ શિક્ષિત કહીએ છીએ એવા સમાજના આગેવાનો જો એક અવાજ કરે અને સમાજ ભેગો થાય તો આપણે લોહાણાઓ આપણી જાતને બુદ્ધિશાળી કહીએ છીએ, આપણે વેપારી છીએ, આપણે વાણિયા જેવા છીએ. ને આજે જ્યારે આપણી લોહાણા મહાપરિષદનો પ્રમુખ આપણને હાકલ કરતો હોય તો વિશ્વભરના વસતા લોહાણાઓને હું તોફાની તાંડવના તંત્રી તરીકે, એક લોહાણા સમાજના દીકરા તરીકે એવી વિનંતી કરીશ કે અઢારથી એકવીસ એલઆઈબીએફ ગાંધીનગરમાં એક નવો ઇતિહાસ રચાવો જ જોઈએ અને એ રીત ઇતિહાસ રચાશે તો સરકારમાં પણ આપણી નોંધ ચોક્કસ લેવાશે. આપ સૌને ફરી એક વખત આ મહામૂલા અવસરમાં પધારવા હાર્દિક હાર્દિક આમંત્રણ છે.